સ્વભાવ સ્વછતા, સંસ્કાર સ્વછતા. પખવાડિયાના ભાગરૂપે ખેડબ્રહ્મા આર્ટસ એન્ડ કોમર્સ કોલેજના NSSના વિદ્યાર્થીઓ દ્વારા આખા એસટી બસ સ્ટેશનને ખૂબ સરસ રીતે સફાઈના સાધનો દ્વારા સાફ કર્યું. એટલું જ નહીં, વિદ્યાર્થીઓ સૂત્રોચ્ચાર કરી મુસાફર જનતાને પણ સ્વચ્છતાના આગ્રહ બનવા માટે હુંકાર કરી. જેમાં NSSના પ્રતિનિધિઓના શ્રી ડોક્ટર શક્તિસિંહ સોલંકી, શ્રી ડોક્ટર દિનેશભાઈ કિશોરી, શ્રી ડોક્ટર રક્ષિતાબેન રાઠોડ, શ્રી ડોક્ટર ભરતભાઈ બરંડા ઉપસ્થિત રહી સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ બાળકો તડકામાં સફાઈને સાર્થક કરવા પોતાના સથાગ પ્રયત્નોને નિગમ તરફથી સત્કાર અને સહકાર ભાવનાના ભાગરૂપે પૌષ્ટિક નાસ્તામાં ફળ આપી અને આભાર વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવામાં એસટી ડેપો સ્ટાફના શ્રી જયેન્દ્રસિંહ, શ્રી રાજેન્દ્રસિંહ, શ્રી શૈલેષભાઈ અને સફાઈ ટીમના લીડર શ્રી કાળુભાઈ અને તેમની ટીમના ખેડબ્રહ્મા ડેપો મેનેજર રઘુવીરસિંહ ચૌહાણ દ્વારા આભાર વ્યક્ત કરાયો. Chandrashekhar Bhavsar, the news of Gujarat, Khedbrahma.